કડેડાટ કડાકા ભડાકાના અવાજો સાથે વીજળી આકાશેથી ઉતરી ધરતીમાં સમાઈ રહી છે. કાળી ડિબાંગ એ મેઘલી રાત્રે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. સમય રાત્રિના 2:30 વાગે પહોંચીને થંભી ગયો છે. શહેરના લગભગ તમામ ગલી રસ્તા સુમસામ ભાસી રહ્યા છે. પ્રકૃતિ આજે સવારથી જ રૌદ્ર રૂપ ધારણ કર્યું છે અને સાક્ષાત વરુણદેવ ચોમેર ફરી વળ્યા છે. એવે ટાણે રાત્રિના અંધકારમાં ભારે પગે દરબદર ભટકતી આશરે મેળવવા સરકારી કોલોનીમાં પહોંચી. આ એ ગર્ભવતી છે અને અત્યારે પ્રસવ પીડા વેઠી રહી છે, પણ હાય રે એના નસીબની બલિહારી, પરિવારે આવી હાલતમાં એને તરછોડી દીધી. જે પરિવારને અત્યાર સુધી એને ઘણું બધું આપ્યું હતું, એ જ કૃતજ્ઞ પરિવારે છેલ્લા 6 મહિનાથી એને ઘરમાંથી કાઢી મૂકી હતી. એને ઘણીવારે ઘરમાં માર પડ્યો હતો અને બહાર તગડી મૂકવામાં આવી હતી, છતાં એ મૂંગે મોઢે બધું જ સહન કરે જ હતી. પણ છેલ્લી વારનો માર એનાથી સહન ન થયો અને ચોધાર આંસુએ ઘરને આખરી વખતના રામ રામ કરી નીકળી પડી. પરિવારના સભ્યોને તો એ ક્યાં ખબર હતી કે ગર્ભવતી હતી. જે મળે એ ખાઈ પીને અને જ્યાં ત્યાં જેમ તેમ રાત્રિઓ પસાર કરી એણે આ દુઃખભર્યા 6 મહિના વિતાવ્યા હતા. પણ એ પોતાની આ વ્યથા કથા કોને સંભળાવે? એ કયા મોઢે પોતાની વિતક કથા વર્ણવે? મૂંગી જો હતી. ભગવાને એને જીભ તો આપી હતી, પણ એમાં વાચા પૂરવાનું બાકી રાખી દીધું હતું. એ જ્યાં જતી ત્યાંથી લોકો એને અડધૂત કરી કાઢી મૂકતા. આજે તો ઉપરવાળો પણ એની આકરી કસોટી કરી રહ્યો છે. ધોધમાર વરસાદ અને પવનના તેજ સુસવાટા વચ્ચે એનું શરીર સોને સાથે 2 ડિગ્રીઓ તપી રહ્યું છે. શરીરમાં હોય એટલે જોર ભેગું કરી એ પોતાના બાળકને જન્મ આપવા મથી રહી છે. આખું શરીર તૂટી રહ્યું છે અને મનથી પણ એ ભાગી પડી છે. આમે સગર્ભાવસ્થા દરમિયાન સરખો ખોરાક ન થવાને કારણે એનું શરીર લેવાઈ ગયું છે, જેથી અત્યારે પ્રસવ માટે પૂરતું બળ કરી શકતી નથી. છેલ્લો ઊંડો શ્વાસ લઈને પરમ પિતાને યાદ કરી અને શરીરમાં વધી હતી એ બધી તાકાતનો એકી સાથે ઉભરો ઠાલવ્યો અને એ જ પળે બેશુદ્ધ બની ગઈ. સૃષ્ટિના નવા આગંતુકને પોતાની કુખે જન્મ આપતી વેળાનું દ્રશ્ય નિહાળી પણ ન શકી. એના શરીરના ધબકારા દમણની માફક એકદમ જ તેજ ચાલવા લાગ્યા. શરીરમાંથી જીવ નીકળી ગયો હોય એમ એ સાવ નિશ્ચેત થઈને એમ જ પડી રહી. અડધા એક કલાક પછી જ્યારે ભાનમાં આવી તો એના આનંદનો કોઈ પાર ન રહ્યો. આખરે જે એકમાત્ર કારણ અને આશા એ જીવી રહી હતી તે આશા ફલિત થયાની મંગળ ઘડી આવી પહોંચી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, છેલ્લા સુધી જજો. એને અંગે અંગોમાં રોમાંચ થઈ ઉઠ્યું. બાજુમાં જ રહેલા પોતાના શિશુનું એ દ્રશ્ય એના માટે અહર્નિશ આનંદ ઉપજાવનારું બની રહ્યું. પોતાના બાળકને એને વાલ ભરી ચૂમ્યોથી નવડાવી દેવા ચાહ્યું, પણ સાવ નખાઈ ગયેલા ડીલને ઉઠી ન શકી. મહા મહેનતે એને બાળકને પોતાની નજીક લઈ સોડમાં લપાવ્યું અને જેમ તેમ કરી રાત્રિ પસાર કરી નાખી. સૂર્યદેવ પોતાના 7 ઘોડાવાળા રથમાં સવાર થઈ પોતાની પ્રિય સખી વસુંધરાને મળવા આવી પહોંચ્યા.
વરુણદેવ અને રગદોળી ધમરોલી વિદાય લઈ ચૂક્યા છે. થોડો ઉઘાડ થતાં બહાર લોકોની ચહલ પહલ વર્તાય છે. એને પણ થોડી વારની વિશ્રામની પળો બાદ હવે રાહત અનુભવાય છે. હળવે રહી ઊભી થઈ એ બાળકને સાથે લઈ કોલોનીના પાછળના ભાગમાંથી આગળના ભાગે આવે છે. પણ માંડ થોડું ચાલ્યા બાદ કમ્પાઉન્ડની દિવાલ પાસે ફસડાઈ પડી ત્યાં જ બેસી જાય છે. એટલામાં એણે બાળકને જન્મ આપ્યો છે એવી ખબર પડતા અમુક સન્નારીઓ એના માટે ખાવાનું લઈ આવે છે. પણ હવે એને કોઈના પર પણ વિશ્વાસ રહ્યો નથી. એને એમ લાગે છે કે બધા સ્ત્રીઓ એના બાળકને ઝૂંટવી જશે, એટલે એમને પોતાની કે બાળકની નજીક ફરકવા જ દેતી નથી અને તેમને તગડવાની કોશિશ કરે છે. પેલી સ્ત્રીઓ ઘરેથી લઈ આવેલું ખાવાનું તેનાથી થોડે દૂર મૂકી અંદરો અંદર કંઈક બબડતી પાછી જતી રહે છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. છતાં એને તો એવો જરા સરખો પણ ખ્યાલ નથી કે તે સ્ત્રીઓ તો તેના શરીરને ઉર્જા મળી રહે અને તે પોતાના બાળકને સ્તનપાન કરાવી શકે એ માટે ભોજન લઈને આવી હતી. એનું તો ધ્યાન પણ એ બૈરાઓએ મૂકેલ અન્ન તરફ ગયું નથી. એનું ધ્યાન તો બસ એના બાળકમાં જ પરવાયેલું છે. થોડી વારમાં સામેના જ ઘરમાં રહેતા 4-5 યુવાનો ત્યાં આવે છે અને એમને આ વાતની જાણ થાય છે. યુવાનોને એના માટે હમદર્દી ઉભરાઈ આવે છે. આથી એમાંના બે યુવાનો થોડીવાર પછી એમની ઉપર રહેતા કાકીને ત્યાંથી ખાસ સુવાવડી માટેનો બનાવેલો ખોરાક લાવી તેની બાજુમાં જ મૂકી જાય છે. પણ એ તો હજી એના શિશુમાં જ મશગુલ છે અને એને તો એમ જ લાગે છે કે આ છોકરડાઓ પણ પોતાના બાળકને એની પાસેથી છીનવી લેવા જ આવ્યા છે. એ થોડી થોડી વારે પોતાના બાળક સામે અને ક્યારેક આ યુવાનો તરફ નજર નાખી લે છે. પ્રસવ પછી એનામાં વાત્સલ્યનું ઝરણું ફૂટી નીકળ્યું છે, એટલે તો એ સામે ખાવાનું પડેલ હોવા છતાં અને કેટલાય દિવસથી ભૂખી હોવા છતાં એની તરફ નજર સુધા નાખ્યા વગર પોતાના બાળક પર જ ધ્યાન આપી રહી છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. પણ એને એટલો જ ખ્યાલ આવી ગયો છે કે આ છોકરાઓ એને કે એના બાળકને કોઈ હાનિ પહોંચાડે એમ નથી. છતાંય માની મમતા વશે છોકરાઓમાંથી કોઈને પણ પોતાની કે બાળકની પાસે ફરકવા દેતી નથી. તે બોલી શકતી નથી, નહીં તો કહી દેત કે ખબરદાર જો મને કે મારા શિશુને હાથ લખાડ્યો છે તો. થોડી વારમાં એક છકડો રિક્ષામાં ત્રણ માણસો ત્યાં આવ્યા અને પેલા છોકરાઓ સાથે કંઈક વાતચીત કરવા માંડ્યા. કદાચ આ છોકરાઓએ જ એમને બોલાવ્યા હશે એવું એને લાગે છે. એ ત્રણમાંનો એક માણસ એની નજીક આવતા જ એ ઉછળી પડી અને એના બાળકને લઈ જશે તો એ બીકે બરાડા પાડવા લાગી. પણ પેલા ભાઈને એની કાંઈ અસર ન થઈ. એ તો ખૂબ જ ત્વરાથી એને જાડા દોરડા વડે રિક્ષા સાથે બાંધી દે છે.
એ એમાંથી છૂટવા આમથી તેમ વલખા મારે છે, પણ શરીરની શક્તિ હણાઈ ગઈ હોવાથી એ કેમે કરી છૂટી શકતી નથી. આ બાજુ પેલો માણસ હવે આસાનીથી એના બાળકને ઊંચકી રિક્ષામાં મૂકી દે છે. પોતાનું બાળક છીનવાઈ જતું જોઈ એની આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગે છે, પણ દોરડાથી બંધાયેલી એ હવે કંઈ કરી શકે એવી સ્થિતિમાં જ નથી. ગરગડાટીના અવાજો સાથે છકડો ચાલુ થાય છે અને એને બાંધેલું દોરડું રિક્ષાવાળા ભાઈ છોડી નાખે છે. આગળ રિક્ષા અને પાછળ રગવાઈ થયેલી એ શહેરના ટ્રાફિકને ચીરતા આગળ ને આગળ ધપે જાય છે. પોતાના છીનવાયેલા બાળકને પાછું મેળવવા ધમપછાડા કરતી માની સ્થિતિ અકલ્પનીય છે. સાવ નંખાઈ ગયેલા શરીરે પણ એ રિક્ષાની પાછળ દોડતી જ જાય છે. રસ્તે પસાર થતા લોકો પણ રિક્ષા પાછળ એને દોડતી નિહાળી વિસ્મય અનુભવે છે, પણ એને કશાયથી પરવા નથી. ત્યારે એ બાજુથી પસાર થતા વાહનો વચ્ચે એને તો બસ એ જ વસ્તુ દેખાય છે, પોતાનું બાળક અને એને ઉપાડી જતી રિક્ષા. અંદાજે દસેક કિલોમીટરનું અંતર કપાઈ ગયું છે. શહેરની ભીડભાડવાળી ગીતા પાછળ રહી ગઈ છે. શરીરમાં નબળાઈ હોવા છતાં આટલું દોડવાથી એને આંખે અંધારા છવાતા જાય છે, છતાં એ દોડતી જ રહે છે. આખરે એક મોટા વરંડાવાળા મકાનની આગળ આવી રિક્ષા ઊભી રહે છે અને રિક્ષાવાળો એના બાળકને રિક્ષામાંથી નીચે ઉતારી મૂકે છે. ત્યાં પહોંચતા વેત જ એ પોતાના વહાલ સોયાને વહાલી વહાલી ચૂમીઓથી નવડાવી દે છે. એ અત્યારે કપરી દુઃખભરી યાતનાઓ વેઠ્યા બાદ ફૂલ ગુલાબી સુખદ પળોને આસ્વાદ માણી રહી છે. એના ધાવણમાંથી વહાલપનું ઘોડાપુર ઉમટી એના બાળકના પેટમાં ઠલવાઈ રહ્યું છે. આખરે તો એ પણ મા જ છે ને, ગાય માતા. દૂર ક્ષિતિજ પ્રકૃતિ સાત રંગોના શણગાર સજી ખીલી ઉઠી છે. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે દોસ્તો જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે, જલ્દીથી લખી દો. વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.